પાલનહાર તું આયો શરણ તિવારે ભોલે.
ચાલો મિત્રો, જય ગિરનારી. કેમ છો બધા? મજામાં જ? આપણે નવા વ્લોગ આપણે શરૂઆત કરી દીધી છે. આજ રેલમાં આપણે આજ આખો વ્લોગ બનાવવાનો છે. તો અત્યારે અમે ટિકિટ ઓલરેડી મળી ગઈ છે. રઘાભાઈ ને રમેશભાઈ ને નીતિશભાઈ ને બધા મેં અત્યારે રેલની ટિકિટ તો ઓલરેડી કમ્પ્લીટ મળી ગઈ છે. રેલ હાલતી થાય પછી તમને હું આપણા બધા સભ્યોની મુલાકાત કરાવું. ચાલો કે બધા તમે કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો અને આખો વ્લોગ જોવાનો તમે ભૂલતા નહીં. તો ચાલો આપણે વ્લોગ ધીમે ધીમે ચાલુ કરીએ. આપણે હરિદ્વાર માટે નીકળી ગયા છે અને રેલમાં આપણે બેસી જાય છે. આપણા વડીલો બધા અત્યારે આપણી વચ્ચે છે અને એક ધારે બધા હવાન કરે છે. તો આ દાદા ને આ દાદા ને આપણે આ દાદા ને બધા એક ધારા બધા હવાન કરે, દાંત બખાડા. આ દાદા તો ભાઈ મોજ કરાવે, દુનિયાની મોજ કરાવે દાદા. અને આ એક બાજુ સા પાણી આવે ને એક બાજુ પાણી આવે ને મજા મોજ આવે. અને જો આ ભાઈ સોડા લઈને આવ્યા જો, વાહ ભાઈ વાહ, શું વાત છે ભાઈ? પાટક દાદા ને એનો મળવા આવ્યો છે. દાદા મજામાં છો દાદા? એ દાદા મજામાં મજામાં ને દાદા? કેમ નામ ઉદાસ થઈ ગયા? ચા પાણી પીધા? હે, ચાર વાગે પછી? વાહ ભાઈ વાહ. આ બાજુ અત્યારે બધા ધીમે ધીમે આરામ કરે છે અને ચા પાણી થોડીક પીવાની વાર છે. ચા પાણી પી લે પછી પાછું આપણે વિડીયો લઈશું.
આબુ રોડ ઉતરવાનું ને તમારે?
હા,
પાલનપુર આવ્યો, હવે આબુ રોડ આવશે.
આબુ રોડ
બરોબર.
તમારું ગામ કયું મળે?
એક ગામ કયું તમારું?
ગામ તો ઘણી આગળ.
હા, એકલા સવો કોઈ છે રે?
હે ફેર હાથે હે
છે.
કયો ગામ હે દાદા બાબા આપણે કયો ગામ હે? કયો ગામ હે આપણો?
મારા તો ખોડ રેણો.
ખોડ રોણી કને?
હા, રોણી કને ખોડ.
હા,
અહીંયા મેં સમીર પર બેને કવરા રે ઉતરું.
સમેરપુર સીધો જોઈને.
હા, સમીર પર જમ.
સમેરપુર જાઓ તો જવાઈ બાંધ ઉતરનું કે?
હા, જયબા નજીક પડે.
હા, જવાઈ બાંધ ઉતરું.
જવાઈ બાંધ થી સુમેરપુર એકદમ પાડે.
પિંડવાડા પિંડવાડા રોકે.
હા, જવાઈ બાંધ ઉતરું. જવાઈ બાંધ
તારે ઉતરનું કટે?
જવાઈ બાંધ ઉતરું કે
કે પાલનપુર આબુ રોડ, આબુ રોડ કઈ કઈ રહ્યા હું?
આબુ રોડ ને પાલનપુર. હા, પાલનપુર मतलब નામ નહીં આવે યાર.
આ પાલનપુર હે, અબ આબુ રોડ આએગા.
આબુ રોડ.
આ પાલનપુર તો આવી ગયું.
તમારે ક્યાં ઉતરવાનું છે?
પાલનપુર તો ગયા.
हाँ, पालनपुर आ गया, अब आएगा आबू रोड।
હા, હા, જવાઈ બાન ઉતરનો હે માતો.
જય બમ ઉતરવાનું. બરાબર.
તો તો હજી તમારે બહુ વાર.
હા હા,
હા, જવાઈ બાન
હજી તો માને બહુ વાર. તો તો એ બે ગાવ પાછા માં દૂર કરી નાખ્યા.
આબુ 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 રોડ પછી બે બે આવે, પિંગલવાડ આવે ને એક બે બીજો આવે પછી જવાઈમાન આવે.
એમ તો કહું બે બે સ્ટેશન આવે ને પછી માં જવાય.
ના ના, મારે બહાર જવાનું.
बड़ा है तेरा डाई जा बड़ा दातार तू, ओ नमो पालनिहार तू, आयो शरण तिवारे भोले तार तार तू। तेरे कृपा बिना नहीं ले एक भी अनु, और लेते हैं सांस तेरे दया से तनु तनु। हे गंगधारे मुक्तिदारे ओमकार तू, ओ नमो पालनिहार तू, आयो शरण तिवारे भोले तार तार।
ચાલો મિત્રો, અત્યારે આપણે હવે બાબુને મળવા અત્યારે આવી ગયા છે અને ટ્રાફિક ઘણી ઘણી છે. બાબુને કંટાળી ગયેલા છે, પણ તો બાબુ કેમ છે હવે?
બાબુને બહુ મજા છે.
હે, તો વાંધો નહીં, કઈ થાકી નથી ગયા ને? ચા પાણી પીધા તો સારું.
નાસ્તો કર્યા.
હે,
નાસ્તો મગાવ્યો,
સાસ સાસ પીધી, ટાટી ટંબો ઘરની સોડા પીધી.
નાસ્તો કર્યા,
ભાવનગર થી છાશની બોટલ
હા, આપણે પોતાની.
પાણી મિક્સ કરીને ઠંડુ કરીને પીધું છે એટલે બહુ મજા આવે.
હા.
લાગતી હતી ઘડી, પણ અત્યારે બહુ મજા આવે.
હવે પાછું બહુ મજા આવે
જો આવી વસ્તુ વેચવા આવે છે એટલે બહુ મજા આવે.
એક બાજુ સણા મસાલા વાળા
આવું થાય છે. હા, ટ્રેનમાં બહુ ટ્રાફિક છે.
ના ના, એને કાંઈ ન થાય, એને આઠ દી કાંઈ ન થાય, પણ સરખું તેલ હોય તો કોરા પડી ગયા હોય તો વાંધા પડે.
મિત્રો, અત્યારે અમે હરિદ્વાર પહોંચ્યા છે. અત્યારે ટ્રેનમાંથી ઉતરી ગયા છે. અત્યારે બધા સગા સંબંધી બધા અત્યારે ધીમે ધીમે બધા ઉતરી ગયા છે હવે, અને આપણે જવાનું છે ફટાફટ હવે રિક્ષા સ્ટેશન રિક્ષા ગોઠવાની છે અને ફટાફટ રિક્ષામાં આપણે બે જવાનું. હરિદ્વારનો ધીમે ધીમે બધા સફર ધીમે ધીમે થઈ રહ્યો છે અને અત્યારે બધા ટ્રેનમાંથી બધા ઉતરી ગયા છે અને સાહેબ સાહેબ આપણે રિક્ષા સ્ટેશને, બરાબર ને દાદા? આ રીતના બધા ધીમે ધીમે અત્યારે જો બધા કીટ બીટ ને બધું લઈને ધીમે ધીમે ઢાળ ચડે. અમારા રમેશભાઈ બધા આવ્યા. દાદા થાકી જા?
હા હો ભાઈ.
વાહ ભાઈ વાહ.
હાલો દાદા, હાલો હાલો જલ્દી હાલો. હજી તો ઢાળ ચડવાનું છે, એક એક દાદરો ચડીને પછી ઉતરવાનું છે પાછો. હરિદ્વાર રેલવે સ્ટેશને પહોંચ્યા છે અને અત્યારે બધા રિક્ષાની ધીમે ધીમે તૈયારી કરે છે. અને આ બાજુ હરિદ્વારનો તમને આખો નજારો બતાવી દો. આ છે આપણે રેલવે સ્ટેશન હરિદ્વારનું. ઓલરેડી બધું ધીમે ધીમે અત્યારે નીચે ઉતરે છે. બધા થાકી તો ગયા છે, બે ત્રણ દિવસ કંઈ નાવા ધોવાની વ્યવસ્થા નહોતી એટલે ફરતા ફરતા મસ્ત મસ્ત નજારો છે. તો અત્યારે આપણે હવે નીકળી ગયા છે બધા હારે હતા એ બધા ફટાફટ આગળ આપણે ત્યાં જઈએ ફટાફટ. અને પહેલાં નાવા ધોવાની બધી વ્યવસ્થા કરવી પડશે અથવા રિક્ષાની વ્યવસ્થા તો પહેલાં કરવી પડશે. કન્ટિન્યુ બધા લોકમાં બનાવી જાય, તમારા દરેક ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. અત્યારે મેં હવે રિક્ષા વાટે બેઠા છે, કારણ કે થોડી ઘણી ટ્રાફિક ઓછી થઈ જાય પછી આપણે રિક્ષા બંધાવવા જઈએ, બરાબર ને? પછી આપણે જઈએ આપણે સીધા ગંગાજીમાં નાવા. અને આપણા અત્યારે બસનારમાં જે સફરમાં બધા હતા એ બધા અત્યારે ધીમે ધીમે બધા શું છે પીપળે
હા, પીપર જો ને ટેપડી રે
પીપળ નીચે બધા વિહામાં બધા કરે છે. અને આ બાજુ બધા કેટલા ધાર સંયો છે ને આ બાજુ તો ઘરના બધા સૈયા બધા બેઠા છે કારુના.
એકદમ ઘટાદાર થયો છે.
વાહ ભાઈ વાહ. અને અત્યારે શાયરે બાજુ બધા ઘર ઘરના બધા બેઠા છે. અને આ રીતની સફર છે ભાઈ. રેલની તો બહુ અઘરી સફર છે. રેલમાં તો આવું કે ન આવું એ બે નંબરને બધો વિચાર બધા થાય છે. પણ હવે આપણે રિક્ષાની ધીમે ધીમે ફેર કરવા જઈએ, બરાબર ને? ચાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે હું અને ગોરધન દાદા અને નીતેશભાઈ ને બધા જ આવી છે અત્યારે રિક્ષા બંધાવવા, કારણ કે બધું આખું ગ્રુપને બેઠું છે તો રિક્ષાની વ્યવસ્થા તો બધી આપણે કરવી પડશે ને. તમે રિક્ષાનું ભાડું ભાડું અમે જાણીએ શું છે ભાડું શું નહીં. કોક કોક પાંચસો રૂપિયા કહે છે છ જણાને, કોક એમ કે ત્રીસ રૂપિયામાં એક જણા લઈ જશે. એટલે અમે આખું રિક્ષાનો આખો કોમ્બો આખો ફિટ કરીએ બી કેમ છે કેમ નહીં. તો ચાલો આપણે રિક્ષાવાળાને મુલાકાત કરવી. યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે રિક્ષા તો બનાવી દીધી. અત્યારે આપણે રિક્ષામાં બેસી ગયા છે ચાર જણા. તેના બધા સામાન બધો છે કે રિક્ષા સામાનનો બધો ભરી દીધો છે. હવે બે રિક્ષા આપણી પાછળ આવે છે, બધા એમ અંદર એની અંદર બધા બેઠા છે. આપણો રૂમ અત્યારે ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયો છે ને આપણો રૂમ કેપીદાએ ફાળવી દીધો છે. તો આ બે ખુરશી છે ને ટેબલ છે ને આ બેડ છે ને આ કબાટ છે ને આ ટોયલેટ બાથરૂમ એવું છે ને આ એસી છે. આ રીતે આપણો સરસ મજાનો રૂમ છે. અત્યારે આપણે જમવાનો હાથ પડી ગયો છે, તો ચાલો ફટાફટ પહેલાં આપણે જમી આવી. ફાઇનલ અત્યારે આપણે જમવા આવી જાય છે અને મેનુ છે બટેટાનું શાક, રોટલી, પૂરી અને ભૂંગળા, દાળ, છાશ, આ રીતનું બધું મેનુ આવી ગયું છે. હાલો તો ફટાફટ જમી લઈએ. યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે જમીન તો વૈયા છે, થોડો આરામ કરવાનો છે એટલે અત્યારે આપણે વિડીયોને અહીંયા પૂરો કરીશું. નવા હો તો ફટાફટ આપણી ચેનલમાં તમે જોઈન્ટ થઈ જજો, કારણ કે હરિ હરિદ્વાર તો પહોંચ્યા છે એટલે આપણે કાયમ એકનો એક વ્લોગ હવે ફરજિયાત આવશે, એટલે તે વ્લોગ જોવાનું ભૂલતા નહીં. ફરશું મળશું પાછા નવા વ્લોગમાં. ચાલો એ માટે જય ગિરનારી, જય ગિરનારી.